કરવામાં વારંવાર.
હવે નેક્સ્ટ નેક્સ્ટ જબલપુર stop પણ આપણને મળશે એવા અમારા સો ટકા પ્રયત્ન છે. આ રેલવે સ્ટેશન અદ્યતન બને એવી પણ અમારી રજૂઆત છે. એટલે મેન રેલવે સ્ટેશન આ જેતપુર થઈ જાય.
રેલવેને લગતા બીજા અનેક પ્રશ્નો માટે પણ અમારે બેસીને ડિટેલમાં ચર્ચા થઈ છે. આવનાર દિવસોમાં જબલપુર ટ્રેનથી લઈ અને નવાગઢ રેલવે સ્ટેશનનું ડેવલપિંગ માટેના પણ રમેશભાઈએ પ્રયત્નો કર્યા છે અને આવનાર દિવસોની અંદર ભારત સરકારમાં રેલવે મંત્રાલયમાં આ પ્રયત્નો જે કર્યા છે એને સો ટકા એમાં સફળ બન્યું.
જેતપુર નવાગઢનો જે પહેલો રેલવે બ્રિજ આવે છે તે સાવ સાંકડો છે, તેને મોટો બનાવવાની.
આ જબલપુરને જે stop આપવાનો હતો એ stop માટે થઈને જ આ રેલવે જે સ્ટેશન છે એને મોટું કરવામાં આવ્યું હતું, એનો વિસ્તાર કરવામાં આવ્યો હતો અને લાંબુ કરવામાં આવ્યું હતું. પણ લાંબો સમય થઈ ગયો. જબલપુરની જે માંગણી છે, જે વેપારીઓની ચેમ્બર ઓફ કોમર્સની માંગણી છે, અહીંના લોકોની માંગણી છે, આજે પણ સંતોષાણી નથી. અત્યારે થોડી જ વારમાં ટ્રેન આવશે, પણ એને એક જ મિનિટનો stop આપવામાં આવ્યો છે. ત્યારે આ તકે એવી પણ એક સાથે લોકોની રજૂઆત છે કે લાંબા રૂટની ટ્રેન હોય અને વધુ લોકો જતા હોય, લાંબા રૂટની ટ્રેન હોય એટલે સ્વાભાવિક રીતે સામાન વધારે હોય એની સાથે, તો એક મિનિટની અંદર જે સામેથી જે બીજા મુસાફરો હોય છે એ ઉતરતા હોય છે અને એની સામે બીજા મુસાફરો જે જવાના હોય છે એ ચડતા હોય છે. આવા સંજોગોની અંદર એક મિનિટનો જે stop છે એ ઘણો ઓછો છે. એના માટે દોડે દોડાદોડી થઈ પડે, જાનહાનિની પણ શક્યતાઓ છે, કોઈને અકસ્માતો પણ નડે. એટલા માટે આ જે stop છે જે એક મિનિટ એક મિનિટનો આપવામાં આવ્યો છે એને પણ વધારવાની જરૂર છે. અને આ એક ખાસ લોકોની પણ રજૂઆત છે કે આની ઉપર ઝ- ઝડપથી કાર્યવાહી થાય એવી જ રીતે જોઈએ. મનોજ માર્ગી, જેતપુર સમાચાર, જેતપુર.
जिसके अंदर दम होता है ना, कहता नहीं, वो करता है।